જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, આ કવિતા ભરૂચની એક મહિલાએ સાચી કરી બતાવી છે. આજે એક એવી જનેતાની વાત કરી રહ્યા છે જેણે સમાજના રૂઢિચુસ્ત વિચારને પડકાર ફેંકી સિંગલ મધર તરીકે સંતાનને જન્મ આપ્યો છે. નિહાળો મા ટીવી વિશેષ. સમાજનો ડર રાખ્યા વગર આજે યુવતીએ પુત્રીને જન્મ આપીને માતા અને પિતાની બેવડી ભૂમિકા ભજવી મહિલાઓને નારી શક્તિનું અજોડ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માતા બનવું દરેક સ્ત્રીનું સ્વપ્ન હોય છે. ભરૂચની શિક્ષિકા ડિમ્પી પરમારે માતૃત્વ તરફ એક ઐતિહાસિક પગલું ભર્યું હતું. ભરૂચ જેવા નાના શહેરના સમાજના રૂઢિચુસ્ત વિચારોને પડકારી કુંવારી માતા બની છે. હાલમાં તેમની પુત્રી બે વર્ષ થઈ હોય ઘરમાં ત્રણેય માતા પુત્રી સાથે ખુશી ખુશી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે. ભરૂચના નરનારાયણ સોસાયટીમાં રહેતા ડિમ્પી પરમારે સમાજ માટે એક અલગ પ્રથા અને મહિલાઓ માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ બની છે. ડિમ્પી એક એવી માતા છે જે કુંવારી છે, પરંતુ તેણે નથી કર્યા લગ્ન કે તે નથી ત્યક્તા, પણ તેણે કાયદાની પ્રક્રિયા અને વિજ્ઞાનની વિકસિત ટેકનોલોજીની મદદ દ્વારા ગર્ભધારણ કરી બાળકીને જન્મ આપ્યો છે. ફિલ્મી કહાનીઓમાં કુંવારી માતા સમાજના તીખા પ્રશ્નો અને ટીકાઓનો સામનો કરતી હોય છે, પરંતુ ભરૂચની આ ડિમ્પી પરમારે કોઈની પણ ચિંતા કર્યા વગર કુંવારી માતા બની છે, જેના ઉપર આજે સમાજ અને પરિવારના લોકો ગર્વ કરી રહ્યા છે. ભરૂચની ડિમ્પી પરમારની કહાની વાત કરીએ તો ભરૂચની પરમાર પરિવારમાં એક દશકમાં એવું બન્યું કે ડિમ્પીનો ભાઈ બોન કેન્સરના કારણે મૃત્યુ પામ્યો હતો, જ્યારે તેના પિતા પણ કોરોના સમયમાં અવસાન થતાં માતા અને પુત્રી બંને એકલા બન્યા હતા. વૃદ્ધ માતાની જવાબદારી ઘરની દીકરી ડિમ્પી ઉપર આવી પડી હતી. બીમાર માતા સાથે પરિવારને સાચવવાની જવાબદારી આ યુવતીએ બખૂબી નિભાવી જાણી છે. ત્રીસ વર્ષની ઉંમર વીતી ગઈ હોવાથી ડિમ્પી પરમાર સામે એક મૂંઝવણ આવીને ઊભી રહી હતી. એક તરફ લગ્નના માગા આવવા લાગ્યા હતા તો બીજી તરફ બીમાર માતાની દરકારની ચિંતા હતી. બંને વિકલ્પ પૈકી પસંદગી ન પામનાર વિચાર ખૂબ તકલીફ આપનાર હતો. આખરે ડિમ્પીએ લગ્ન ન કરી પોતાનું જીવન માતા માટે સમર્પિત કરવાનું નક્કી કરી દીધું હતું. વર્ષ બે હજાર ઓગણીસમાં તેણે સ્પર્મ બેંકમાંથી સ્પર્મ મેળવી ડિમ્પીના ગર્ભાશયમાં મુકાવ્યા અને માત્ર દસ દિવસની સારવારમાં જ મહિલાએ ગર્ભધારણ કરી લીધો હતો, જે નવ મહિનાના ગર્ભધારણથી માતા બનવાના ચક્રને પસાર કરી આખરે એક સુંદર દીકરીની માતા બની હતી. તેને તેની બાળકીનું નામ ધ્યાના રાખવામાં આવ્યું છે. આજે ડિમ્પી પરમાર તેની માતા અને પુત્રી ધ્યાના સાથે હસી ખુશીથી રહે છે. આજના મધર્સ ડેના દિવસે ડિમ્પી પરમાર અન્ય મહિલાઓ માટે એક ઉદાહરણરૂપ બની છે.
મારા ઘરમાં મારા ભાઈ હતા, મોટા ભાઈ, એ બોન કેન્સરમાં ટુ થાઉઝન્ડ એટમાં એક્સપાયર થઈ ગયા હતા. ત્યાર પછી મમ્મીને તો ઘણા વર્ષોથી આર્થરાઇટિસ હતો જ, એટલે બેડરેસ્ટ હતા, ધીરે ધીરે ગોળી લઈને ચાલતા હતા. એટલીસ્ટ ખાલી ઘરનું કામ કરી શકતા હતા, બહુ બહારનું ને એવી રીતે ના જાય. પપ્પા જોબમાં બિઝી હતા, એટલે થોડું ઘરનું પણ મારે જવાબદારી હતી. પ્લસ મારું સ્ટડી બી એમસીએ રનિંગ હતું, એટલે મને ભણવામાં પણ હું હોશિયાર હતી, એટલે પપ્પાએ મને ભણવા પણ દીધી, એવું નહીં કે વહેલા મેરેજ કરી નાખો. ને મારા પપ્પા પર બી મને પ્રાઉડ છે કે એવું કંઈ નથી મારી પર ફોર્સ કર્યો કે ના, તારે મેરેજ કરવાના જ છે, ભણવાનું છોડી દે. એટલે મારું ભણવાનું બી કમ્પ્લીટ થયું, મને જોબ પણ કરવા દીધી. અને એ ગાળામાં પછી કોરોના આવ્યો, કોરોનામાં પપ્પા એક્સપાયર થઈ ગયા. એમને હતું દુઃખ પપ્પાને પણ કે મારી બેબીના મેરેજ થાય, એનું કોઈ બાળક હોય, કારણ કે મારા ભાઈ તો એમ જ જતો રહ્યો હતો એવી રીતે. પણ તો પણ એવું મનમાં રહી રહીને જતા રહ્યા. ત્યાર પછી તો મેં ફાઇનલી ડિસાઇડ કર્યું કે મારા મમ્મીની આવી પરિસ્થિતિ છે એટલે હવે મેરેજ તો મારાથી નહીં જ થાય, પણ મારે મારું બેબી જોઈતું હતું. એમ મને એવું આમ કોઈકને મારી ફ્રેન્ડ્સને બધા હોય, આપણને તો એવું થાય ને કે કેવું યાર એનું બાળક છે તો મારું બી હોય તો કેવું આમ હોય. પણ પછી માઇન્ડમાં વિચાર આવે પોસિબલ નથી, એ વિશે વિચારવું નહીં, છોડો ચાલો, એમ એવું થઈ જાય. પણ એક દુઃખ રહી જાય કે મમ્મીને પણ ઘણીવાર કહું કે ભગવાને મને જ ના આપ્યું સાલું, બધાને મારી ફ્રેન્ડ્સને હું જેવી દેખાય કે ભગવાને મને એ ખુશી ના આપી કે મારા મીન્સ બાળક ના હોય. પણ મેરેજનું તો મેં ડિસાઇડ કર્યું કે મારે નથી કરવા, એટલે પછી હું એ આગળ વિચારતી જ નહોતી. મેરેજ નથી તો બાળક નથી, એવું મારા માઇન્ડમાં ડિસાઇડ હતું. પછી એડોપ્શનની પ્રોસેસ કરી કે ચાલો બાળક આવે તો હું મારા જીવનનું એમ મળે, હું એને ધીરે રહીને અને કોઈ જે બાળક હોય તે એડોપ્ટ કરું, it means કે કોઈકને આપણું નામ મળે જે અનાથ છે બિચારું. એટલે એવી રીતે મેં પણ થોડું કર્યું કે કોઈકનું નામ મળે જીવનમાં, એને પણ આધાર મળે કોઈનો મા મા બાપ વગરનું બાળક હોય. એમાં મેં પ્રોસિજર કરી. પણ ત્યાર પછી મને થોડું ઘરમાંથી મને કીધું અને જે મારા એસ્ટ્રોલોજર હતા એમણે બી કીધું કે એકદમ કોન્ફિડન્ટલી મને કીધું હતું કે તને એકસો ને એક ટકા તારું બાળક આવવાનું છે, તારા જન્માક્ષરમાં મેરેજ નથી, હું તને ના પાડું છું કે મેરેજ નથી, પણ તને બાળક છે. મેં કીધું એવું કેવી રીતે પોસિબલ બને એમ. એટલે મને સપનું જેવું લાગ્યું કે ઇમ્પોસિબલ વસ્તુ છે. પણ પછી મને એમણે જ એડવાઇસ આપી કે આવું પણ થાય છે. એટલે મેં કીધું મેં કીધું એ તો સેલિબ્રિટી છે એકતા કપૂર, અરે આપણે તુષાર કપૂર, પણ મેં કીધું એ લોકો કરી શકે, આપણાથી ના પોસિબલ બને. એ તો બધું ના થતું હોય તે બી કરે છે, મોમેડન હિન્દુમાં મેરેજ કરે, હિન્દુ મોમેડનમાં કરે, આપણાથી થોડું થવાનું છે, સમાજ કેટલી આંગળી ચીંધે. પછી મેં કીધું કે ના, મને અંકલે જ કીધું કે પોસિબલ છે, તું સર્ચ કર. એટલે મેં સર્ચ કર્યું તો મને સરસ રિવ્યૂ જોયા મેં કે આ તો બહુ સરસ છે, અમેરિકા ને બધી સાઇટ પર થાય છે આવી રીતે. પછી મેં આપણા ઇન્ડિયામાં જોયું, પણ ઇન્ડિયામાં કોઈ કોમેન્ટ નહોતી, કશું જ નહીં. એટલે મેં વિચાર્યું કે ના, આપણે કરવું હોય તો કરાય, કારણ કે મારી મારું જે પણ બાળક હશે એની પાછળ મધરનું નામ લાગી શકે. અને મેં બીજું બી એક વિચાર વાંચ્યું કે ડિવોર્સી અત્યારે હોય છે, તો ડિવોર્સ પછી જો મધર એવું ઈચ્છે કે મારે ફાધરનું નામ મારા બાળક પાછળ નથી લખાવવું, કસ્ટડી જો મધરને મળી હોય તો એ પણ પોસિબલ છે કે મધરનું નામ લખાવી શકે છે. એટલે મને બહુ ખુશી થઈ કે એવું કંઈ જરૂરી નથી કે ફાધરનું નામ જ બાળક પાછળ લાગે.
એટલે પછી મેં આગળ વધી ધીમે ને મમ્મીને વાત કરી, મમ્મી બહુ ખુશ થયા, મારા મધર, કે મીન્સ આ વસ્તુ જો તું કરે તો તારું બાળક હોય તો ઘણી ખુશી થશે અમને. અને મારા ઘરના રિલેટિવ્સ, પપ્પાના મમ્મીના રિલેટિવ્સ બધાએ મને મંજૂરી આપી કે હા, અમે તારી સાથે છીએ, તું કર. એટલે મેં અમદાવાદ, સુરત ઘણી જગ્યાએ ફોન કોલ્સ કર્યા, પણ મને રિવ્યૂ ના સારા મળ્યા. એ બી ખોટું છે આપણા ગુજરાતમાં, હું એવું કહીશ કે ખોટી વસ્તુ છે, તમારે એમાં પણ સપોર્ટ આપવો જોઈએ. તો હું અત્યારે એ જ કહીશ કે જો કદાચ મારું ઇન્ટરવ્યૂ જોઈને કે મારી અત્યારે જે મેં પ્રોસિજર કરી એમાં સક્સેસફુલ સ્ટોરી જોઈને કોઈકને સામે એમ એમ એવું થાય કે ના, આપણે એકલા જિંદગી કાઢવી, પણ એના કરતાં આવી રીતે આપણું બાળક હોય ને એવી રીતે પ્રોસિજર કરાવે તો હું બહુ સારું સમજીશ કે મેં બહુ સારું કર્યું છે કંઈ કામ, કે મને જોઈને કોઈકને એક પ્રેરણા મળી, એમ હું એવું વિચારીશ. એટલે પછી આગળ પ્રોસિજર કરી અને મને સુરત, અમદાવાદથી રિવ્યૂ સારા ના મળ્યા, એટલે મેં બોમ્બે ટ્રાય કરી ને બોમ્બેમાં મને ડૉક્ટર રીતુ હિન્દુજાએ ઘણો સાથ આપ્યો અને બોમ્બે મારી પ્રોસિજર થઈ, ફર્સ્ટ ટાઈમમાં કન્સીવ થઈ, મારી બેબી આવી. અને મને ભરૂચમાં પણ આવીને જે મારા ડિલિવરી ડૉક્ટર હતા, ડૉક્ટર પલક કાપડિયા, એમનો બી ફર્સ્ટ ટાઈમમાં બહુ જ સરસ રિવ્યૂ હતો. એમ હું ગઈ હતી, મને હજુ પણ યાદ છે કે હું ને મારા મધર ગયા હતા, કોરોના ટાઈમ થોડોક ફિનિશ થયો હતો, બીજી લહેર પતવાની હતી, એટલે એક એક જણને જ અંદર એન્ટર થવા દે, એટલે હું એકલી ગઈ. એટલે મેં ખાલી ફાઇલ આપી ત્યારે મેડમે મારી સામે જોયું બી નહોતું, અને મેં ફાઇલ આપીને ત્યારે મેમે કીધું કે બોલો. મેં કીધું મેમ આઈવીએફ કેસ છે. તો કે ઓકે, વાંધો નહીં. ત્યારે પણ મેમનું ધ્યાન મારી તરફ નહોતું, ડૉક્ટર પલક કાપડિયા. અને પછી મેં કીધું મેમ સિંગલ મધર, એકદમ જ કામ કરતા મારી સામે જોયું, તું એકલી આવી છે? મેં કીધું ના, મારા મધર છે. બોલો બોલો, તારી મધરને બોલાવો પહેલાં. એટલે એ પણ એટલા ખુશ થઈ ગયા ને, એટલે મને ત્યારે પણ મને કહે કે જો ન્યૂઝવાળા આવે તો ઇન્ટરવ્યૂ આપજે, કારણ કે તું એક પ્રેરણા બનશે છોકરીઓ માટે, કારણ કે અત્યારે ઘણા ડિવોર્સી લોકો હોય છે જે લોકો એકલી જિંદગી કાઢી લે છે, બીજા મેરેજ નથી કરવાતા, નાની ઉંમરે ડિવોર્સ થઈ જાય છે, બીજા મેરેજ નથી કરવાતા, મેરેજ પરથી રસ ઉડી જાય, પણ એકલી જિંદગી કાઢે, પોતાનું બાળક જોઈતું હોય છતાં આવી ના શકે. તો આવી પ્રોસિજર તમે ફાઇનાન્શિયલ પ્રિપેર હોવ તો હું એવું કહીશ કે આવી પ્રોસિજર તમે તમે પોતાનું બાળક લાવી શકો. તમને જીવનમાં જે ખુશી મળે છે તે અનેરી હોય છે, અને જે માતૃત્વની ભાવના જે છે ને તે એકદમ અલગ છે. એ મા બન્યા પછી જ ખબર પડે, સાંભળો તો ના ખ્યાલ આવે. એટલે મને એનો અહેસાસ થયો જ્યારે મારી બેબી આવી ને અત્યારે મને બહુ ખુશી છે, બસ એ હું એ જ કહીશ. અને હા, ત્યાર પછી પણ અત્યારે મારી બેબી બે વર્ષની થઈ, પણ મને સમાજ તરફથી કે મારા ફેમિલી તરફથી કોઈ નેગેટિવ રિવ્યૂ નથી મળ્યા. અત્યારે પણ મને એટલો જ સપોર્ટ મળે છે, ઉલટો સારો વધારે સપોર્ટ મળે છે એમ મારી બેબી પ્રત્યે.